તો મોરબીમાં રોડ રસ્તા મુદ્દે ઘેરાયેલા કાંતિ અમૃતિયાએ હવે મૌન તોડ્યું છે. મોરબીમાં મેં કામગીરી કરી છે અને હજુ પણ કામ ચાલુ જ છે તેવું તેમણે જણાવ્યું છે. ચોમાસાને કારણે રસ્તાની સમસ્યા ઊભી થઈ છે તે ઠીક થઈ જશે તેવું કહ્યું. વધુમાં કહ્યું, વિરોધીઓ બદનામ કરી રહ્યા હોવાનો દાવો પણ છે. મારા આવવાથી ઘણાની દુકાનો બંધ નથી થતી. સમય આવશે ત્યારે હું મારા વિરોધીઓને છોડીશ નહીં. કામ પૂર્ણ ન થાય તો પ્રજા મને જણાવે તેવો દાવો પણ કર્યો છે. કોંગ્રેસ આપ સાથે અમારા જ નેતાઓ મારો વિરોધ કરે છે તેવું પણ જણાવ્યું. ઇટાલિયાની રાજીનામાની વાત પર કાંતિ અમૃતિયાએ મૌન સેવ્યું. મોરબીના ભાજપ જિલ્લા પ્રમુખે જ કાંતિ અમૃતિયા પર આક્ષેપ લગાવ્યા હતા. લોકોના કામ ન થતા હોવાનો આક્ષેપ તેમના દ્વારા લગાવવામાં આવ્યો હતો. તો મોરબીમાં રોડ રસ્તા મુદ્દે ઘેરાયેલા ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ હવે મૌન તોડ્યું છે અને તેમણે એ જણાવ્યું છે કે મોરબીમાં મેં કામગીરી કરી છે અને હજુ પણ કામ ચાલુ જ છે. ચોમાસાને કારણે રસ્તાની સમસ્યા ઊભી થઈ છે તે ઠીક થઈ જશે તેવું આશ્વાસન પણ આપ્યું. વિરોધીઓ બદનામ કરી રહ્યા હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. આ સાથે તેમણે એ પણ કહ્યું છે કે મારા આવવાથી ઘણાની દુકાનો બંધ થઈ, સમય આવશે ત્યારે હું મારા વિરોધીઓને નહીં છોડું. કામ પૂર્ણ ન થાય તો પ્રજા મને જણાવે તેવો પણ તેમનો દાવો છે. કોંગ્રેસ અને આપ સાથે અમારા જ નેતાઓ મારો વિરોધ કરે છે તેવું પણ તેમણે જણાવ્યું છે. આ સાથે જ ઇટાલિયાની રાજીનામાની વાત ઉપર તેમણે મૌન પણ સેવ્યું હતું. મોરબીના ભાજપ જિલ્લા પ્રમુખે જ Kanti Amrutiya પર આક્ષેપ લગાવ્યા હતા.
મોરબી અત્યારે હોટ ફેવરિટ વાત ઉપર અત્યારે ચર્ચામાં કેન્દ્રમાં રહ્યું છે, ત્યારે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કાંતિભાઈ, શું કહેશો, અત્યારે મોરબી ચર્ચામાં રહ્યું છે અને હવે વિકાસની વાતો કેટલી?
પહેલા તો હું મારા મોરબીના તમામ મતદારો પાસે થોડી ક્ષમા માંગુ. 8 દી વરસાદ થયો, કોઈ ગટર ઉભરાણી છે, કોઈ ગટરનું પાણી ભરાણું છે, કોઈ રસ્તા તૂટી ગયા છે, એ ચોમાસાના હિસાબે થાય નહીં. ત્રણ દિવસે કામ ચાલુ થઈ ગયું છે અને અઠવાડિયામાં લગભગ બધું કામ, ગટરનું કામ, લાઇટનું કામ, પેચ કરવાનું કામ એ પૂરું થઈ જશે અને 15 દિવસમાં જે જે પણ જરૂરિયાત છે એના વિકાસના કામ નવા ચાલુ થઈ જશે. માનો વાત કરું લાઠી પ્લોટની, નો ડાઉટ લાઠી પ્લોટ આગળ ગામ ને વાંહે સોસાયટી થઈ ગઈ, વાંહે સોસાયટી ઊંચી થઈ ગઈ એટલે પાણી ભરાય, પાણી નિકાલ નથી. એના માટે આજથી 6 મહિના પહેલા પંચાયત રોડ ઉપર 150 મકાન તોડી અને તળાવની ચેનલ કરીને બહાર પાણી કાઢ્યું. હવે આ લાઠી પ્લોટમાં અત્યારે પાઇપલાઇન નાખી, એ કામ ચાલુ હોય, એક બાકી છે, એ ચાલુ થાય એટલે એમાં જોઈન્ટ કરી નાખી. પછી એના ઉપર આખા લાઠી પ્લોટને હું 6 મહિનામાં એને રોડ કરી દઈશ, પૈસાની કોઈ તકલીફ નથી. પછી વાત આવી કેનાલ રોડની, કેનાલ રોડ આજથી લગભગ 8 મહિના પહેલા એનું કામ ચાલુ કરી દીધું હતું. ગામે બધાએ ના પાડી કે આ સિંગલ પટ્ટી નહીં, તો આખો રોડ 14 કરોડના ખર્ચે ગટર સાથે અંડરગ્રાઉન્ડ લાઇટોનું જે પણ કરવાનું થશે એ કરી અને લગભગ હું 15 દીમાં એનું ખાતમુહૂર્ત કરું. વાત આવી ચંદ્રેશની. ચંદ્રેશમાં 3 વાર ટેન્ડર બહાર પાડ્યું, કોઈ ઉપાડ્યું નહીં. હવે ડિપાર્ટમેન્ટે કામ ચાલુ થયું. બીજા વિશીપરામાં અહીંયા જઈએ એવા વિશીપરામાં ફાટકથી માંડી સીધો અમરેલીનો પાઇપ નાખીને રોડ થઈ ગયા. આવા ઘણા બધા રોડ થઈ ગયા છે. હું જાહેરમાં ખાતરી આપું છું, કાંતિભાઈ અમૃતિયા જેટલું બોલ્યું એટલું કર્યું છે અને આવતા દિવસોમાં 15 દી પછી, અત્યારે આ પ્રાથમિક જે છે એ થઈ જાય ને, 15 દી પછી લગભગ 5-7 કામ ચાલુ થઈ જાય, વળી મહિના પછી બીજા 5-5, એમ કન્ટિન્યુ એકવાર રિંગ થઈ જાય. કોઈ પણ કોર્પોરેશન નવી આવી છે, હજી 6 મહિનાથી આવી, આવ્યા પછી એની ટેસ્ટ ગ્રાન્ટો લાવી, આ બધું કરવાનું હોય છે. એટલે એની કાર્યવાહી ચાલુ છે અને કાર્યવાહી અમુક થઈ ગઈ છે. માનો કેનાલ રોડ છે, એનો એસ્ટિમેટ થઈ ગયો, કામે દેવાઈ ગયું, પણ અત્યારે ક્યાં 55 કરોડના ખર્ચે આવા ઘણા બધા કામ થવાના છે. હું ખાતરી આપું 6 મહિનામાં અહીંયા કોર્પોરેશનના કામ ઘણા બધા થશે અને તમે કામે પણ સારા થશે અને નબળા થાય તો તમે મને કહેજો, હું તમારા ભેગો છું. અને જે અત્યારે કામ થયા તમે જોઈ આવો મોરબી જિલ્લામાં ઉદ્યોગના road, Jetpar road, Halvad road, medical college, જ્યાં પણ નબળું થયું હોય આ 2 વરામાં તો મને કહેજો ને. આવતા 2017માં હું આવ્યો ને ત્યાં કોંગ્રેસ જ આવી હતી અને કોંગ્રેસ આવી ત્યારે એ શું થયું એ જોયો ને. અત્યારે હું ખાતરી આપું છું કે અત્યારે વિકાસ માટે રાત દી મહેનત કરીને સરકારમાંથી વધારે વધારે યોજના લઈ આવી અને કામ થશે ને હું ખાતરી આપું.
કાંતિભાઈ, તમારા વિરોધીઓને શું જવાબ આપશો?
મારા વિરોધી તો એમાં શું હોય, પક્ષવાળા તો હોય, પક્ષ તો કામ કરે, આમ આદમી કરે, કોંગ્રેસ કરે, પણ અમુકને ઘણા બધાની દુકાનો બંધ થઈ ગઈ છે. અને ટીવીમાં જોજો તમે જે કામ કરતા હોય એને, કોઈના પંપ વેચી ગયા છે, નગરપાલિકાને ડીઝલ દેતા હતા, 35-35 લાખનું બિલ બનાવતા હતા. એટલે આ બધું દુકાનો બંધ થઈ ગઈ, લુખાગીરી બંધ થઈ ગઈ છે. એટલે એવું તો રે. અને મને ગમે છે લુખાગીરી બંધ થાય, એમાં હો દુશ્મન થાય તો મને કઈ વાંધો નહીં.
એટલે કાંતિભાઈને ખોટી રીતે વિરોધમાં સંપડાવે છે આ લોકો.
મને કામ થોડુંક તકલીફ છે, પણ અમે હાવજ હોય હાવજ, હારા માણા નથી. તમે હમણાં નજરે જોયું, 4 કુંભારના જણા આવ્યા હતા, ધમકી દીધા, સીધા એસપી ને કર્યો કે નહીં ફોન, તમે નજરે જોયું ને? હે, આ બધું અહીંયા એક જ આ દુકાન આ ખુલી છે પ્રજા માટે. એટલે આ ગામમાં 5-6 વર્ષ હું નહોતો, એટલે ઘણા બધાના પેટમાં તેર અત્યારે રેમા રેડાય છે કે કેટલાય કામ ખોટા બંધ થઈ ગયા. એટલે આ બધું તો કરે, એમાં આ તો હાલશે, પ્રજા અમારે ભેગી જ છે અને અમે કામ કરવાના છે, અમારે જ કરવાના છે. તમે હરખી રીતે વિરોધ કરો, અમને વાંધો નથી.
એટલે અન્ય પક્ષની સાથે તમારા પક્ષના કોઈ જોડાયેલા આવું લાગે છે તમને શંકા?
કોઈ અંદર ખાને હોય, હવે કોઈ ફોટા આવતા જોઈ લેશી, આપણે આવતા જોઈ લેશી.
એટલે યોગ્ય સમય યોગ્ય જવાબ આપો.
એ તો મારો સ્વભાવ છે. 97માં પણ બજાર સમિતિમાં હું આજીવન કેદમાં ગયો હતો, પૈસા નહોતા લીધા અને યાર બનાવ્યું હોય. ત્યાં તો મને ધારાસભ્યની બીક નહોતી, જેલમાં નાખવાની બીક નહોતી, બહુ મોટા માણા હતા, છતાં યાર બનાવ્યું છે. એમાં કઈ તો.
ચોક્કસથી હતા કાંતિભાઈ અમૃતિયા, મોરબીના ધારાસભ્ય, અને તેઓએ કીધું કે જે તેમના વિરોધીઓ છે તેને યોગ્ય સમયે અને યોગ્ય જવાબ છે તેઓ આપશે. એટલે ત્યારે અત્યારે મોરબીનું જે કેન્દ્ર રહ્યું છે, ચર્ચાસ્પદ આ મુદ્દો બની રહ્યો છે, ત્યારે હવે કાંતિભાઈ અમૃતિયા સમગ્ર બાબતને લઈને આગામી સમયમાં શું નવા ખુલાસા કરે છે તે પણ જોવાનું રહેશે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે સની મયડ, VTV news, Morbi.
તો આ તરફ ધારાસભ્ય Kanti Amrutiya પર મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ અજય લોરિયાએ શું આક્ષેપ કર્યા તે પણ સાંભળી લઈએ.
વર્ષમાં મોરબી માળિયાને તમે જો મારી વિચારસરણી ભાજપની છે અને અહીંથી કાપશો તો ભારત માતા કી જય જ નીકળશે, એમાં કોઈ જાતનો ફેરફાર નથી. પણ હા, હું ધૃતરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધૃતરાષ્ટ્રની છે પણ નહીં. ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ, પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન, 30 વર્ષ તમે ધારાસભ્ય છો તો 30 વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો હોત ને તો આ પરિસ્થિતિ ના થાત. 3 દિવસ પહેલા થઈને દર વર્ષે એક જ રોડ બનાવવાનો હતો, નથી બનાવ્યો. છતાંય અમે આજે અમારા સ્વ ખર્ચે કામ કરીએ છીએ, સેવાના કામ કરીએ છીએ. ઘણા બધા મારી પાસે પ્રૂફ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે, છતાંય કોઈ વાંધો નહીં, અમે જતું કર્યું છે, કઈ વાંધો નથી બોલું. પણ હા, તમે જે દાતારીનું કીધું એનો કહું કે મોરબીની પ્રજા જાણે જ છે, થળિયું તો સાચું હોય, ડાયર ખોટી છે. આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે. આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા. તો એમ કહે છે કે આ તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોડ બનાવ્યો. હવે રાત્રે 4 વાગ્યા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોડ. બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલોથી લઈને જે 24-24 વર્ષથી એકને એક ડોક્ટર છે, આનું કારણ શું? વહેલા પ્રેસ કોન્ફરન્સમાં કીધું તો એને શું ખુલાસો કર્યો? આજ નામથી કહું છું, ડોક્ટર દુધરેજિયા સાહેબ 24 વર્ષથી એકને એક ડોક્ટર છે કાંતિભાઈ અમૃતિયા, મારા કાકા કાંતિભાઈ, એના આંખ નથી ખુલતી. ઝૂલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડોક્ટર હતા, આ ડોક્ટરની બદલી કરવી પડે, જે કરવી પડે. મેરજા સાહેબ વખતે એકવાર બદલી થઈ હતી, કાર રોકી વેવાય થાય છે, નથી ખબર પડતી, નાની આમ જનતા નથી ખબર પડતી. અને બીજા નંબરમાં અજય જ્યારે બજારમાં આવે ને અજય સારા કામ કરે એટલે અજયને બસ નીચે બેસાડવા માટેના બધા પ્રયત્ન ચાલુ, મને કોઈ ફેર નથી પડતો.